Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI.
Okay, બે વિકલ્પમાં એક વિકલ્પ છે કે એક તારીખથી એક નવ બે હજાર ચોવીસથી શારીરિક કસોટી માટેની એક બેચ શરૂ કરીએ છીએ POLICE માટે, કે જે લોકોથી દોડ નથી થતી એવા સાહીઠ સિત્તેર ટકા લોકો છે એને દોડ થાય એના માટે. બીજો વિકલ્પ છે ઓનલાઈન, કે ઘરે બેઠા તમને માહિતી અને માર્ગદર્શન મળે એના માટે નવ નવ બે હજાર ચોવીસથી બેચ શરૂ કરીએ છીએ. POLICE CONSTABLE PSIની શારીરિક કસોટી માટે ઓનલાઈન ઓફલાઈન બેચનું આયોજન. આ બેચમાં જોડાવાથી શું ફાયદા થાય? જેમનાથી દોડ પૂરી નથી થતી એમની દોડ પૂરી થાય, દોડતી વખતે શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય એમની તકલીફ દૂર થાય. જે પંદર કારણો છે પંદરે પંદરનું સમાધાન. દોડતી વખતે જેમને પેટમાં આંટી ચડી જાય છે એમની તકલીફ દૂર થાય. વોમિટિંગ થતી હોય એમને ઉલટી, દોડતી વખતે ઉલટી થતી હોય, પેટમાં દુખાતું હોય, પગમાં દુખાતું હોય તો દુખાવો બંધ થાય. પછી જેમને છાતીની તકલીફ હોય, જેમને છાતીની તકલીફ હોય, છાતી ન થતી હોય અથવા તો છાતીમાં દુખાવો ઉપડતો હોય તો એમનું સમાધાન થઈ જાય. જેમનાથી દોડા દોડવા માટેનું આયોજન ન થતું હોય એમને યોગ્ય આયોજન કરી આપવું. ગ્રાઉન્ડ અને કોચની સાથે તમામ નાની મોટી સમસ્યાઓનું સંપૂર્ણ માર્ગદર્શન દ્વારા સમાધાન. અમુક રાઉન્ડ પૂરા કર્યા પછી દોડી ના શકાતું હોય અથવા તો સ્ટેમિના ઘટી જતી હોય તો તેમની સમસ્યાનું સમાધાન. ઇન શોર્ટ, આ પંદર કારણો સિવાય તમને દોડવામાં જે પણ તકલીફ પડે છે એનું સંપૂર્ણ સમાધાન. જો તમે રૂબરૂ આવો તો હાજરીમાં અને ઘરે બેઠા તમને જોતું હોય તો એના માટે પણ રેકોર્ડેડ સ્વરૂપમાં આખી એક બેચ શરૂ કરીએ છીએ. રૂબરૂ આવો તો અમે વર્કઆઉટ કરાવીશું. ઘરે બેઠા તમે ઓનલાઈન ભણવું હોય તો જાતે વર્કઆઉટ કરવું પડે. કેવા પ્રકારના વર્કઆઉટ છે? તો કે એક તો હિલ રનિંગ છે, ઊંચાઈ ઉપર ચડવું અને ઉતરવું, રેતીવાળા ગ્રાઉન્ડમાં દોડવું, કેમ અને શું કરવું એ બધાના ફાયદા છે, એની ચર્ચા આપણે આગળ કરીશું. રોડ દોડ આઠથી લઈને દસ કિલોમીટર દોડવાનું, આપણે પાંચ છે પણ છતાં દસ કિલોમીટર દોડવાનું. તમને કલ્પના ન થાય, એક સ્ત્રી પણ દસ કિલોમીટર દોડી શકે, એક દીકરી દોડી શકે. સોળસો દોડવાનું છે ને છતાં દસ કિલોમીટર દોડે. વેઇટ લોસ ટ્રેનિંગ ભાઈઓ અને બહેનો માટે, ઘણાનું વજન વધારે હોય તો એ વેઇટ ઓછું કરવાનું. એબીસી ડ્રીલ છે, કોચ સાથે ગ્રુપ દોડ, ભેગું દોડવાનું, લોંગ રનિંગ મજા આવે. ટાયર સાથે દોડ, માની લો કે ઘણાનું વજન વધારે હોય અથવા તો સ્ટેમિના બિલ્ડઅપ ન થતી હોય તો એને વધારે ડેવલપ કરવા માટે ટાયર છે. હાર્ડ વર્કઆઉટ કરવાનું, પીઠું દોડ, વજન બાંધી અને પછી દોડવાનું, જેથી કરીને તમારું રનિંગ ઇમ્પ્રૂવ થાય. તમને એક પાંચ કિલોમીટરનું વજન, પાંચ કિલોનું વજન આપી દીધું હોય અને રોજ દોડાવતા હોય અને પછી એક દિવસે વજન વગર દોડાવો, તમે ઘોડાની જેમ જતા હો. તો આ બધી કેટલીક માનસિક પ્રક્રિયાઓ છે, એની સાથે શારીરિક કસરતો છે. તો એ રૂબરૂ આવો તો અમારી હાજરીમાં કરવાનું થાય, કોચની હાજરીમાં કરવાનું થાય, અને ઘરે બેઠા કરો તો અમારા માર્ગદર્શનના આધારે જાતે કરવાનું થાય. રૂબરૂ આવો તો આટલી વસ્તુ જરૂરી છે. એક તો તમારી કાયમી હાજરી હોવી જરૂરી છે, સૌથી પહેલો નિયમ છે, કેમ કે આપણી પાસે મર્યાદિત દિવસો છે તો રોજે રોજ તમારે ફરજિયાત હાજર રહેવું પડે. કોચ કહે તે કરવાની પૂરેપૂરી કોશિશ કરવી.
એક રનિંગ માટેના કોચ, કોચ કેવા કે જે વ્યક્તિ પોતે પંદરથી સોળ મિનિટમાં ઓકે પાંચ કિલોમીટર પૂરા કરી શકે અને ઓફિશિયલી આગલી ભરતીમાં કરેલ એવા વ્યક્તિ કે જે આર્મીના સાતેક વખત ગ્રાઉન્ડ પાસ કરી ચૂક્યા છે અને આર્મીની તૈયારી કરતા હજારો વિદ્યાર્થીઓને શીખવાડી ચૂક્યા છે, એવા કોચ તમારી સાથે હોય, એ કહે એ તમારે કરવાનું થાય. જરૂરિયાત પ્રમાણે સમય આપવાનો થાય. ઘણા એવા હોય કે જે એકવીસ મિનિટમાં કોઈ છોકરો પૂરું કરે છે એને બહુ ટાઈમ નહીં આપીએ કે તારે બહુ ટાઈમમાં સમય બગડવાની જરૂર નથી ભાઈ. પણ માની લો કોઈને ઓગણત્રીસ ત્રીસ થતી હોય, કોઈને પાંત્રીસ થતી હોય, કોઈને પૂરું ના થતું હોય તો એને જરૂર પડે તો સવારે બે ટાઈમ, જરૂર પડે તો સવાર સાંજ બંને ટાઈમ બે બે, ઓકે, જેવી જેની જરૂરિયાત એ પ્રમાણે તમારે સમય આપવો પડે. છેલ્લા દિવસ સુધી વિશ્વાસ રાખવાનો. વિશ્વાસ કઈ બાબતનો કે મારાથી થઈ જશે. મને એક CONSTABLE યાદ આવે, આગલી બેન્ચમાં મમતાબેન કરીને હતા, મમતાબેન બારિયા, અત્યારે હાલ POLICE CONSTABLEમાં છે. એ મમતાબેન જ્યારે અહીંયા પ્રેક્ટિસ કરતા હતા તો દોડતા, એ દોડી જ નહોતા શકતા. હોસ્ટેલમાં રહેતા હતા એટલે પરિચય હોય જ તે, અને લગભગ દરેક છોકરાનું નોર્મલી એમ નામ ખબર હોય, એના ગુણો ખબર હોય કે આને ક્યાં તકલીફ છે એ ખબર હોય. એટલે જે દિવસે એમને દોડ હતી ત્યારે મને બીક હતી કે યાર એમનું કદાચ નહીં થાય તો એમ મોટિવેટ તો કરેલા, પ્રેક્ટિસ એમને ખૂબ કરેલી, પણ જીવનમાં ક્યારે દોડ્યા ના હોય ને એટલે સોળસો મીટર પૂરું કરવું બહુ અઘરું પડે. એટલે હું ને મારા વાઈફ બે વાત કરતા હતા, તો આજે મમતાબેનને રનિંગ છે શું થશે, એટલામાં એમનો ફોન આવ્યો કે સર હું પાસ થઈ ગઈ. હવે લગભગ જ્યારે હું પ્રેક્ટિસ કરાવતો ને ત્યારે એમનો ઓછામાં ઓછો સમય સાડા બાર બાર સુધીનો હતો કે સોળસો મીટર દોડવા માટે એમને બાર મિનિટ જેવું તો લાગી જતું હતું. exam ના દિવસે એમને સાડા દસમાં પૂરું કરી નાખ્યું, સોરી હા સાડા નવની અંદર પૂરું કરી નાખ્યું. હવે વિચાર કરો તમે, હવે ક્યાં બાર, ક્યાં દસ, અગિયાર ને ક્યાં નવની અંદર, એટલે પોસિબલ ખરું, પણ છેલ્લા દિવસ સુધીનો વિશ્વાસ હોવો જોઈએ. એ વિશ્વાસ એમની જાતમાં એમને હતો કે મારે પાસ થવું છે, પાસ થયા ત્યારે નોકરી કરે છે, તો વિશ્વાસ હોવો જોઈએ. એક જ દિવસની ગેમ નથી કે સવારે આવો ને ચેક કરી લ્યો હાલો થઈ ગયું, એવું ન થાય. જો રૂબરૂ આવો તો ઘરે બેઠા તમારે કરવું હોય તો સંપૂર્ણ માર્ગદર્શન તમને રેકોર્ડેડ વિડીયો સ્વરૂપે મળશે. માની લો કે જે પંદર કારણો છે એ કારણોનું સમાધાન શું, તો એનું રેકોર્ડેડ વિડીયો કે શ્વાસ ચડે છે તો આવું કરો, ઉલટી થાય છે તો આવું કરો, એ બધા રેકોર્ડેડ ફોર્મમાં તમને વિડીયો મળશે. એ વિડીયોના આધારે તમારે એ પ્રમાણે જાતે પ્રેક્ટિસ કરવાની થાય, કેમ કે તમે ઘરે છો, ઓકે, અમે તમને માર્ગદર્શન આપી શકીએ. કોચ કહે તે પ્રમાણે કરવાની પૂરેપૂરી કોશિશ જાતે કરવાની રહેશે. જે પ્રમાણે તમને તકલીફ હોય એટલે કોચ એનું સમાધાન વિડીયો સ્વરૂપે આપે, તમારે એ ઘરે જાતે કરવાનું થાય. તમામ તકલીફનું સમાધાન વિડીયો મારફતે આપવામાં આવશે. તમને કોઈ પણ પ્રકારની તકલીફ હશે, અમને એનું સમાધાન ખબર હશે તો એ સમાધાન વિડીયો ફોર્મમાં હશે અને તમને રૂબરૂ નહીં આપી શકાય. છેલ્લા દિવસ સુધી વિશ્વાસ એમાં રાખવો જ પડે કે મારાથી થઈ જશે. સૌથી મોટું અસ્ત્ર આપણી પાસે એક જ છે, વિશ્વાસ, કે મારાથી થઈ જશે અને હું કરીશ. તો આ કરવા માટે આપણી પાસે એક નાનકડી પ્રોસેસ છે. એક તારીખથી રૂબરૂ બેચ ચાલુ થાય છે. જેને ગાંધીનગર આવવું હોય એ મિત્રો રૂબરૂ આવી શકે છે. ત્રણ મહિનાની બેચ છે. ત્રણ મહિનામાં તમારું આખું ફિઝિકલ કમ્પ્લીટ કરવામાં આવશે. જેની ફી ચાર હજાર નવસો નવ્વાણું છે. કોચ દ્વારા ગ્રાઉન્ડ ઉપર સાથે રહીને તમને સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે. અમે બીજી ઓનલાઈન બેચ ચાલુ કરી છે. ઘરે બેઠા તમારે જો અભ્યાસ કરવો હોય તો ત્રણ મહિનાની બેચ છે, એની ફી ચારસો ને નવ્વાણું રૂપિયા છે. ઓકે, નવ તારીખ સુધી આ બંને ઓફર છે એ માત્ર નવ તારીખ સુધી છે. ઓનલાઈન એપ્લિકેશનમાં રેકોર્ડેડ વિડીયો દ્વારા તમને માહિતી અને માર્ગદર્શન મળશે. બંનેમાં એડમિશન આજથી શરૂ થઈ ગયા છે, વહેલા તે પહેલાંના ધોરણે. ઓકે, જે મિત્રોને ગાંધીનગર આવવું હોય ANGEL ACADEMY ગાંધીનગર ખાતે આવી શકે છે. ઓકે, રનિંગની ફી ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયા રાખેલી છે, જેમાં ત્રણ મહિનાનું તમારું સંપૂર્ણ રનિંગ આવી જશે.
ઓકે, સાથે સાથે શું આવશે? તો કે રનિંગ માટે તમને બે જોડી કપડાં છે એ અહીંથી મળશે. એની સાથે બીજું શું આવશે? તો કે તમે હોસ્ટેલમાં રહેશો તો તમને ડાયટ પ્લાન મળશે, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું. બીજું ઘરે બેઠા તમારે જાતે કરવાનું થશે, માહિતી અને માર્ગદર્શન તમને વિડીયો સ્વરૂપે મળી જશે. તો આજથી એડમિશન શરૂ થઈ ગયા છે. બેમાંથી તમારે જેમાં પણ જવું હોય એમાં તમે જઈ શકો છો. વહેલા તે પહેલાંના ધોરણે બધા માટે છે. જે પણ વિદ્યાર્થીને આ ઓનલાઈન જોતું હોય, ઓનલાઈન રૂબરૂ જોતું હોય રૂબરૂ આપ પસંદ કરી શકો છો. સિમ્પલ વસ્તુ છે, પ્લે સ્ટોરમાંથી Angel Academy digital class application download કરો. ઓકે, રજિસ્ટ્રેશન કરશો એટલે આવી રીતના તમારી પાસે ફ્રી કોર્સ આવશે. અહીંયા આપેલું છે ફિઝિકલ બેચ ફોર POLICE, એના ઉપર ક્લિક કરશો એટલે આવું આવશે. એના ઉપર ફરી ક્લિક કરશો એટલે આવશે બાય now. By નાવ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આવશે કે ભાઈ અત્યારે ચારસો ને નવ્વાણું રૂપિયા છે. એના ઉપર તમે ક્લિક કરશો તો તમારી પાસે એક કન્ફર્મ માગશે, ભાઈ ત્રણ મહિના છે, ચારસો નવ્વાણું ફી છે, તમે ઓનલાઈન પે કરશો તો એ તમારી પાસે ઓપ્શન આવી જશે. તમે જે પણ રીતે પેમેન્ટ કરવા માંગતા હોય એ પ્રોસીડ કરશો એટલે તમારા મોબાઈલમાં ડાયરેક્ટ ચાલુ થઈ જશે. નવ તારીખથી તમને રોજ માહિતી અને વિડીયો મળવાનું શરૂ થઈ જશે, સ્ટેપ બાય સ્ટેપ, કે તમે આટલું કરો, આટલું કરો, આટલું કરો, આટલું કરો, આટલું કરો, એમ ત્રણ મહિનાની બેચ ચાલશે. જેટલી જેટલી સમસ્યાઓ આવતી જશે એના સમાધાન વિડીયો સ્વરૂપે હું અને કોચ અમે બંને આપતા રહીશું. તમને દરેક વસ્તુ શીખવાડવામાં આવશે કે આ કસરત આવી રીતે કરવી, આ કસરતથી આ ફાયદો થાય, આ કસરત આવી રીતે કરવી, આનાથી આ ફાયદો થાય, બધી વસ્તુ વિડીયો સ્વરૂપે શીખવાડવામાં આવશે. રૂબરૂ આવશો તો સાથે રહીને શીખવાડવામાં આવશે.